નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 13 આંકડાશાસ્ત્ર, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 13.3નો પ્રશ્ન નંબર 4. વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને અગાઉના ભાગની લિંક તમે જો મેળવવા માંગતા હોય તો તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. અને ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી બાબત એ છે કે સ્વાધ્યાય 13.3નો પ્રશ્ન નંબર 2 મોસ્ટ આઈએમપી છે. સ્વાધ્યાય માર્ચ 2024 અને માર્ચ 2023માં પણ પૂછાયેલો છે, એટલે ખાસ અગત્યનો દાખલો છે. એનો વિડીયો ઓલરેડી મુકાઈ ચૂક્યો છે, એ તમે લોકો જોઈ નાખજો. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો ચેનલને અને લાઇક આપવાનું ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 4. તો દાખલા નંબર 4ની રકમ તમને લોકોને કંઈક આવી આપેલી છે કે એક છોડના 40 પાંદડાઓની લંબાઈ ખૂબ જ નજીકના મિલીમીટર સુધી માપવામાં આવી અને મેળવેલ માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવી છે. પાંદડાઓની મધ્યસ્થની લંબાઈ તમારે શોધવાની છે, એટલે મધ્યસ્થ તમારે શોધવાનો કીધો છે તમને લોકોને. ખાસિયત આની એ છે કે વર્ગ જે તમને આપેલા છે એ વર્ગ છે એને સતતમાં તમારે ફેરવવા પડશે. રેડી? મધ્યસ્થનો દાખલો કે બહુલકનો દાખલો ગણતી વખતે સતત આવૃત્તિ વિતરણ ન થયેલું હોય તો સૌ પ્રથમ પહેલા સતત આવૃત્તિ વિતરણમાં ફેરવવાનું અને પછી જ દાખલાનું કામ કરવાનું, તો જ દાખલો આપણો સાચો પડ્યો કહેવાય. રેડી? અને મધ્યક જ્યારે ગણતા હોય અને એમાં અસતત આવૃત્તિ વિતરણ આવે તો એમાં ચાલે. ખ્યાલ આવી ગયો? તો એના માટે એક્ઝામ્પલ તમારે જોવું હોય ને તો હું તમને બતાવી દઉં કે સ્વાધ્યાય 13.1ની અંદર પાંચમા નંબરનો દાખલો છે ને એમાં અસતત આવૃત્તિ વિતરણ આ પ્રકારનું આપેલું છે, પણ તો પણ એને ફેરવ્યા ન, એટલે મતલબ સતતમાં ન ફેરવીએ તો પણ તમે મધ્યક આરામથી ગણી શકો અને એનો જવાબ તમે મેળવી શકો. પરંતુ મધ્યસ્થ અને બહુલકમાં સતત ફેરવવું પડે જ, આ ખાસ યાદ રાખજો. વર્ગોને સતતમાં ફેરવવા પડે જ. તો આને આપણે સતતમાં ફેરવવા પડશે. હવે સતતમાં ફેરવવા માટે આપણે કામ કઈ રીતે લેશું? તો ચોપડીની અંદર તમને રકમ જે આપેલી છે ને નીચેના ભાગમાં જ એક નોટ આપેલી છે, સૂચન તમને લોકોને આપવામાં આવેલું છે. તો સૂચનની અંદર વિદ્યાર્થી મિત્રો સૂચન તમને કંઈક આવું આપેલું છે કે મધ્યસ્થ શોધવા માટે માહિતીને સતત વર્ગોમાં ફેરવવાની જરૂર છે, કારણ કે સૂત્ર સતત વર્ગો માટે જ છે. પછી વર્ગોને આપણે લોકો ફેરવી દેવાના. તો કે અધસીમા જે તમને આપેલી છે ને એમાંથી 0.5 બાદ કરવાના અને ઉધ્વસીમા જે તમને આપેલી છે ને એમાં 0.5 ઉમેરવાના. રેડી? એ રીતે એને તમારે લોકોએ સતતમાં તમે ફેરવી શકો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે કોષ્ટક બનાવવાની તૈયારી કરીએ. તો અહીંયા કોષ્ટક કંઈક આવી રીતે બનાવશું. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો મધ્યસ્થ ગણવા માટે આપણે લોકો વર્ગ એમ લખશું. ચાલો, આવૃત્તિ અને આવશે સંચય આવૃત્તિ. રેડી? તો આને આપણે સતતમાં ફેરવવા પડશે. તો સતતમાં ફેરવવા માટે આપણે શું કરશું? અધસીમામાંથી 0.5 બાદ કરવાના અને ઉધ્વ સીમામાં 0.5 ઉમેરવાના. રેડી? તો અહીંયા આપણે અધસીમામાંથી 0.5 બાદ કરીએ તો કેટલા થઈ જાય? 117.5 થી 126.5, 126.5 થી 135.5, 135.5 થી 144.5. જો અહીંયા ખાસ ધ્યાન રાખજો, આમાંથી 0.5 બાદ કરીએ તો 117.5, આમાંથી 0.5 બાદ કરીએ તો 126.5, આમાંથી 0.5 બાદ કરીએ એટલે કે 136 માંથી 0.5 બાદ થાય તો કેટલા થાય? 135.5. અને આ લાસ્ટમાં જે મળ્યા હોય ને અહીંયા 144.5, એ તમારા અહીંયા આવતા હોય, આ યાદ રાખવાનું છે. ચાલો, તો અહીંયા કેટલા થઈ જશે? 144.5 થી કેટલા થઈ જશે? 153.5, 153.5 થી 162.5, 162.5 થી 171.5 અને 171.5 થી 180.5. આ તમને વર્ગ મળી ગયા. આવૃત્તિમાં કોઈ પ્રકારનો ચેન્જીસ આવશે નહીં વિદ્યાર્થી મિત્રો, તો કે આવૃત્તિ તમારી એની એ જ રહેશે. તો અહીંયા આવશે 3, પછી કેટલા આપેલા છે? 5, 9, 12, 5, 4 અને 2. સિગ્મા એફઆઈ અથવા તો કુલ આવૃત્તિ એન પણ કહી શકો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા તમને લોકોને આપી જ દીધા છે, રકમની અંદર 40 લખેલું જ છે, તો આનો ટોટલ પણ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા 40 જ આવશે. ચાલો, સંચય આવૃત્તિ આપણે લોકો મેળવી લઈએ. તો કે સંચય આવૃત્તિ માટે આપણે અહીં કામ કરશું, 3 ના 3 થઈ જશે. ચાલો, 3 અને 5 નો સરવાળો કરો, કેટલો થાય? 8. 8 ને 8 16 ને કેટલા થઈ ગયા? 17. 17 ને 12 તમારા માટે કેટલા થઈ જશે? તો કે 29. 29 ને 5 કેટલા થઈ જશે? તો કે 29 ને 5 થઈ ગયા તમારા માટે 34. 34 ને 4 કેટલા થઈ ગયા? તો કે 38. 38 ને 2 કેટલા થઈ ગયા? 40. અહીંયા મળતો સીએફ અને અહીંયા કુલ આવૃત્તિ સમાન છે, તો કોષ્ટક તમારું સાચું છે. અન્યથા કેસની અંદર કોષ્ટક તમારું ખોટું પડે. તો આ ધ્યાન રાખજો, અહીંયા જવાબ તમને ફેરફાર દેખાય તો કોષ્ટક આપણું ખોટું છે, ફરીવાર ચેક કરી લેવાનું વ્યવસ્થિત રીતે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલું કામ આપણે લોકો અહીંયા જે કરવું પડશે ને એ કામ આપણા માટે છે n/2. તો n/2 તમે કરશો, n/2 એટલે કેટલા થઈ ગયા? તો કે 40 ભાગ્યા 2, 40 ભાગ્યા 2 કેટલા મળ્યા વિદ્યાર્થી મિત્રો? તો કે આપણને 20 મળ્યા. રેડી? તો 20 મળ્યા તો 20 નો સમાવેશ સૌ પ્રથમ કઈ સંચય આવૃત્તિમાં થાય? તો કે 3માં ન થાય, 8માં ન થાય, 17માં ન થાય, 29માં થાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો એ કોષ્ટક આપણે ધારી લઈએ. રેડી? એમાં જે વર્ગ મળ્યો ને કોષ્ટકની અંદર એને મધ્યસ્થ વર્ગ કહેવાય. એમાં આપણે લેશું વિદ્યાર્થી મિત્રો એલ. એમાંથી આપણે લેશું એલ. એલ બરાબર કેટલા થઈ જાય? તો કે મધ્યસ્થ વર્ગની ધ સીમા, તો 144 પોઈન્ટ કેટલા થઈ ગયા? 5. ચાલો ત્યારબાદ આવૃત્તિ, તો કે એફ બરાબર અહીંયા કેટલા થઈ ગયા? તો કે એફ બરાબર આપણને મળી ગયા વિદ્યાર્થી મિત્રો 12. અને સીએફ બરાબર કેટલું મળ્યું? તો કે સીએફ બરાબર આપણને વિદ્યાર્થી મિત્રો અહીંયા મળી જશે 17. રેડી? હવે એચ બરાબર, તો કે એચ બરાબર કેટલા મળશે? તો કે એચ બરાબર આપણને અહીંયા મળી ગયા, અહીંયા બાદ કરવાના છે, તો 135 માંથી 126 બાદ કરો ને તો પણ એ જ મળે. રેડી? તો 135 માંથી 126 બાદ કરો તો કેટલા મળી ગયા? 9. રેડી? હવે આપણે કોઈ પણ બાબત મેળવવાની બાકી રહી નથી. હવે ડાયરેક્ટ સૂત્ર ઉપરથી કામ કરીએ તો સૂત્ર એપ્લાય કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા સૂત્ર છે મધ્યસ્થ માટેનું. ચાલો એમ બરાબર એલ પ્લસ કૌંસમાં N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ. ચાલો એલ બરાબર કેટલા આપેલા છે? તો કે એલ બરાબર અહીંયા તમને લોકોને આપેલા છે 144.5. તો અહીંયા થઈ ગયા 144.5 પ્લસ કૌંસની અંદર એન બાય 2 કેટલા આપેલા છે? 20. તો એન બાય 2 થઈ ગયા 20 માઇનસ સીએફ કેટલો આપેલો છે? 17. 17 કૌંસ પૂરો, છેદમાં એફ બરાબર કેટલા? તો કે 12 અને ગુણ્યા કેટલા થઈ ગયા? તો કે 9. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળની ક્રિયા કરીએ તો કે અહીં ચાલો હવે અહીંયા તમે લોકો અંશમાં શું થશે? બાદબાકી થશે. તો અહીંયા થઈ ગયા 144.5 પ્લસ છેદમાં અહીંયા કૌંસની અંદર થઈ ગયા 20 માંથી 17 જાય એટલે કેટલા થઈ ગયા? 3, છેદમાં કેટલા થઈ ગયા? 12, એને ગુણ્યા કેટલા મળ્યા? 9. અહીંયા ભાગ ઉડાડવા પડશે વિદ્યાર્થી મિત્રો. તો ભાગ ઉડાડવા માટે આપણે ક્રિયા કરીએ. ચાલો 4 તેરી કેટલા થઈ ગયા? 12. અંશમાં કેટલા આવશે? તો કે 3 ગુણ્યા 3. ત્યાં ભાગ પાડો તો પણ ચાલે, ન પાડો તો પણ ચાલે. તો અહીંયા 3 3 ઉડી ગયા. રેડી? એટલે અહીંયા તમને લોકોને જવાબ કઈ રીતેનો મળશે? તો કે જવાબ તમને અહીંયા નીચેનું પદ આવી રીતે થશે, 144.5 પ્લસ 9ના છેદમાં કેટલા થઈ ગયા? 4. તો વિદ્યાર્થી મિત્રો 9 ભાગ્યા 4 અહીંયા કરી નાખો, 4 એકા 4, 4 દુ 8, કેટલા વધ્યા? 1, પોઈન્ટ મૂકો, 0 લાવ્યા, 4 દુ 8, કેટલા થઈ ગયા? 2. રેડી? તો અહીંયા તમને વિદ્યાર્થી મિત્રો 2 થયા એટલે આપણે હવે 0 મૂકશો તો 4 પંચાને કેટલા થઈ ગયા? 20. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને 144.5 પ્લસ અહીંયા થઈ ગયા 2.25, તો અહીંયા થઈ ગયા 2.25. તો આપણને માટે કેટલા મળી ગયા? 146 નહીં 46.75 તમને લોકોને મધ્યસ્થ મળે છે. આમ પાનની લંબાઈનો તમને લોકોને મધ્યસ્થ જે છે એ મધ્યસ્થ તમને લોકોને 146.75 મળે છે. અને છતાં બી વિદ્યાર્થી મિત્રો એની અંદર એક વસ્તુ ચેક કરી લ્યો કે 144.5 અને 2 પોઈન્ટ તમને લોકોને 25 આપેલા છે. આ રીતે 5ના 5, 5 ને 2 7 થઈ ગયા, પોઈન્ટનો પોઈન્ટ, 6, 4 અને 1. ડન. તો આ રીતેનો આન્સર તમારા લોકોએ મેળવવાનો છે. એકદમ આસાન વસ્તુ આપેલી હતી તમને લોકોને. રેડી? દાખલાની અંદર એક જ બાબતનું ધ્યાન રાખવાનું હતું. હવે તમને લોકોને ખ્યાલ આવી ગયો ને કે માહિતીને જો આપણે લોકોએ સતતમાં ફેરવી દીધી હોત અથવા તો મને સતતમાં જ ફેરવેલી આપી હોત તો મારે દાખલો એકદમ સહેલામાં સહેલો હતો. રેડી? એકદમ સહેલામાં સહેલી વસ્તુ હતી, આસાનીથી કામ કરી શકાય. અંદર કોઈ મેં નવી નવી કાંઈ વસ્તુ કરેલી છે નહીં, એકદમ આસાનમાં આસાન દાખલો હતો. શરૂઆતમાં તમને ધ્યાન હોવું જરૂરી છે. શરૂઆતમાં શું ધ્યાન રાખવાનું છે? તો કે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે મધ્યસ્થ શોધતી વખતે તમને જે રકમ આપવામાં આવેલી છે એ રકમનો વર્ગ તમારા કેવા હોવા જોઈએ? બધા સતત હોવા જોઈએ. જો સતત ન હોય તો સતતમાં ફેરવવા માટેનું સૂચન તમને અહીંયા બતાવેલું છે કે શું કરવાનું? અધસીમા જે વર્ગ છે એની એક અધસીમા હશે, એક ઉધ્વસીમા હશે. અધસીમામાંથી 0.5 બાદ કરી નાખો અને ઉધ્વસીમામાં 0.5 ઉમેરી દો અને એ રીતે વ્યવસ્થિત માત્રામાં તમે લોકો લખી નાખો. રેડી? એટલે તમારું કામ ડન થઈ ગયું. રેડી? તો આ રીતેની બાબત તમારી પાસે આપેલી હતી. આ ખાસ કરીને અગત્યની બાબત છે. સ્ટાન્ડર્ડ જેને રાખેલું છે ને એ વિદ્યાર્થીઓ આવા પ્રકારના દાખલા ખાસ કરીને તૈયાર કરજો. દાખલા નંબર 3માં પણ મેં તમને કીધું હતું અને આ દાખલા નંબર 4માં પણ હું તમને કહું છું કે આ પ્રકારના દાખલા સ્ટાન્ડર્ડવાળા વિદ્યાર્થીઓ ખાસ કરીને તૈયાર કરજો. વિદ્યાર્થીઓ મિત્રો, આશા રાખીએ છીએ કે તમને દાખલામાં સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ અને જો આ વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર સર્કલ સાથે ચોક્કસથી વિડીયોને શેર કરો અને લાઇક કરો. Thank you.